આગામી એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ઇન્ડો પાર્ક બોર્ડર નડાબેટ ખાતે કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે ઇન્ડો પાર્ક બોર્ડર અને નડાબેટ ખાતે બેઠક યોજી અને સ્થળ નિરીક્ષણ કર્યું હતું. આગામી તારીખ એકવીસમી જૂનને વિશ્વ યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ઇન્ડો પાર્ક નડાબેટ બોર્ડર ખાતે કરવાનું આયોજન રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે જરૂરી વ્યવસ્થા અને આયોજન અંગે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં નડાબેટ ખાતે વિવિધ વિભાગોના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. બેઠક બાદ કલેક્ટર વરુણકુમાર બરનવાલે નડાબેટ ઝીરો પોઈન્ટ ઇન્ડો પાર્ક બોર્ડર ખાતે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટર વરુણકુમાર બરનવાલે સ્થળ નિરીક્ષણ કરતા તમામ વિભાગના અધિકારીઓને વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા જરૂરી સૂચન અને માર્ગદર્શન અપાયું હતું. પાણી, પાર્કિંગ, ટોયલેટ, પરિવહન, આરોગ્ય, વીજળી સહિતની સુવિધાઓ ઊભી કરવા વિવિધ વિભાગોની જવાબદારીઓ સુનિશ્ચિત કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણા, સુઈગામ પ્રાંત અધિકારી કાર્તિક જીવાણી, બીએસએફના અધિકારીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આગામી એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ઇન્ડો પાર્ક બોર્ડર નડાબેટ ખાતે કરવામાં આવશે તેવું રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું. જેને અનુલક્ષીને જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે ઇન્ડો પાર્ક બોર્ડર નડાબેટ ખાતે બેઠક યોજી અને સ્થળ પરનું નિરીક્ષણ કર્યું હતું.